અવિરત વરસાદથી ગોધરાની મેશરી નદી બે કાંઠે, ચેકડેમ ઓવરફ્લો થતા કોઝવે બંધ. પંચમહાલ જિલ્લામાં છેલ્લા 4 દિવસથી વરસી રહેલા અવિરત વરસાદને કારણે નદી નાળાઓ છલકાઈ ગયા છે. ખાસ કરીને ગોધરા શહેરમાંથી પસાર થતી મેશરી નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ જોવા મળી રહ્યો છે. નદીનું પાણી બે કાંઠે વહેતા સ્થાનિક લોકોમાં ભારે કૌતૂહલ છવાયું છે. માહિતી અનુસાર, મેશરી નદી પર આવેલો ચેકડેમ ઓવરફ્લો થતા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના પગલે વાહન વ્યવહાર અને સ્થાનિકોની અવરજવર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે. નદી કાંઠા વિસ્તારોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ, મેશરી નદીમાં નવા નીરની આવક વધતા મોટી સંખ્યામાં નાગરિકો જોવા માટે ઉમટી પડ્યા છે. હાલ નદી બે કાંઠે વહેતા પરિસ્થિતિ ગંભીર બની રહી છે અને તંત્રને તાત્કાલિક રાહત કામગીરી હાથ ધરવા માટે સ્થાનિકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે. ગોધરા શહેર સહિત પંચમહાલમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થતાં ઈદગાહ મોહલ્લા, સાતપુલ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં ભારે પાણી ભરાયા છે. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા ઘરવખરી અને સામાનને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક રહેવાસીઓએ તંત્રને તાત્કાલિક પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટે કાળજીપૂર્વક પગલાં લેવા અપીલ કરી છે.
હમ. ભાસ્કર તો પ્રતિકભાઈ.